મતદાનના દિવસે Mock Poll દરમિયાન ધ્યાનમાં રાખવાની અગત્યની બાબતો સમજી લઈએ. મુખ્ય નિર્વાચન અધિકારી, ગુજરાત. એક જ મતદાન એજન્ટ હાજર હોય અથવા કોઈપણ મતદાન એજન્ટ હાજર ન હોય તો મોકપોલની શરૂઆત કરવી નહીં. પંદર મિનિટ રાહ જોવી. Mock Poll માટે બીયુ, સીયુ અને વીવીપેટને એક જ ટેબલ પર રાખશો નહીં. બીયુ અને વીવીપેટને મતદાન કુટીમાં રાખવા. Mock Poll દરમિયાન નોટા સહિત દરેક ઉમેદવારને ઓછામાં ઓછો એક મત આપવાનું ચૂકશો નહીં. ઓછામાં ઓછા પચાસ મત આપ્યા વિના Mock Poll બંધ કરશો નહીં. Mock Poll પૂર્ણ થયા બાદ વીવીપેટ સ્લીપ કમ્પાર્ટમેન્ટમાં એક પણ સ્લીપ રહેવા દેશો નહીં. વાસ્તવિક મતદાન શરૂ થતાં પહેલાં સીયુમાંથી મોકપોલનો ડેટા ડિલીટ કરવાનું ચૂકશો નહીં. Mock Poll દરમિયાન સીયુના પરિણામને વીવીપેટમાંથી નીકળેલ સ્લીપ સાથે સરખાવવાનું ચૂકશો નહીં. Mock Poll દરમિયાન વીવીપેટમાંથી નીકળેલ પેપર સ્લીપો પર Mock Poll સ્લીપનો સિક્કો લગાવ્યા વિના સ્લીપોને કાળા રંગના પરબીડિયામાં મૂકશો નહીં. પ્રિસાઇડિંગ ઓફિસરના અહેવાલના ભાગ એકમાં Mock Poll પ્રમાણપત્ર ભરવાનું ચૂકશો નહીં. સીયુના રિઝલ્ટ સેક્શન અને વીવીપેટના ડ્રોપબોક્સને સીલ કરી તેના પર મતદાન એજન્ટની સહી મેળવ્યા વિના વાસ્તવિક મતદાન શરૂ કરશો નહીં. મુખ્ય નિર્વાચન અધિકારી, ગુજરાત.